મારે રોજ નું છે દાદા લાલા જો તારી ભાભી મારા જીવનમાંથી ગઈ તો હું ખટારાની બ્રેક ફેલ કરીને એને મેળામાં રમતો મૂકી દે આ કઈ દીધું તને મે અરે પણ 1 મિનિટ હવે હવે તો રાત થઈ હું છું ઈ મોઢામાંથી ફાટ્યો તો ખરી મારી બધી જ બેનફોડીઓના ઘરે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ છે અને અમારા ઘરે કપાસિયાનું એલા પણ કપાસિયાનું તેલ ખાઈ ખાઈને પાડા જેવી તો થઈ અરે કપાસિયાનું તેલ ખાઈ ખાઈને લોકો પાડા જેવા થાય બસ શરીર અંદરથી હા ખોખલા થઈ જાય હે મને ખબર હોત ને કે તું કપાસિયા તેલ વાપરશો

બધાય હાચું જ કીધું તું કે રસોડામાં અન્નપૂર્ણા જ હોય જાઓ જાનુ આજે ઘોષણા કરીજો કે આજે જાનુ સાથે ખાશું અમે ભજીયા જાઓ જાઓ તમે અહીં આવો ક્યાં જ આવશો અહીં આવો તમે તેલ નોંધાયું કે નહીં અન્નપૂર્ણાનું નો નોંધાયું હોય તો કહી દઉં અન્નપૂર્ણા તેલ આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી કરે છે એ પાછી કેશ ઓન ડિલેવરી એટલે આજે જ ઓર્ડર નોંધાવી લેજો અહીંયા નંબર આપી દીધા છે બાકી મારી જેવું થાહે ઘરવાળી રૂઠે ને તો પછી આમ જો પૂરું થઈ જાય નોંધાવી દેજો જય હોન્ન પૂર્ણા અન્નપૂર્ણા સિંગતેલ ગુજરાત ના બત્રીસ જિલ્લા તેમજ શહેરોમાં છેલ્લા બાર વર્ષ થી કાર્યરત છે અને અન્નપૂર્ણા સિંગતેલ માં કોઈ પણ જાતની ભેળસેળ સાબિત કરનાર ને પાંચ કરોડ નું ઇનામ પણ છે મેં તો નવી મેગફળી નું સિંગતેલ વર્ષ માટે લઈ લીધું છે અને હા તમે ગ્રુપ ઓર્ડર કરશો તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળશે તો રાહ શી જોઈ રહ્યા છો નીચે આપેલા નંબર પર આજે સંપર્ક કરો અને પોતાના પરિવાર માટે અસલ ગાણી નું સિંગતેલ ફટાફટ લઈ લો